નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે ડૂમ નંબર બે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. ખચાખચ ડૂમ નંબર બે જોવા મળી રહ્યો છે અને હાલ હરાજીનું કામકાજ ડૂમ નંબર બેમાં પિલોર નંબર એકથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે.
અગિયાર પચીસ અગિયારસો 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 પાંચ દસ પંદર વીસ વીસ પચીસ અગિયાર એકવીસ કેવું અગિયાર એકવીસ
અગિયારસો ને એકવીસ અગિયારસો ને એકવીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકવીસ. ડંક મિક્સમાં છે, વધારે ડંક જોવા મળી રહ્યો છે. અગિયારસો ને એકવીસ તમને ડંક બતાવી દઉં મિત્રો, જોઈ શકો છો છ ને ડંક.
દસ બારસો છ કેવી બારસો છ
બારસો ને છ બારસો ને છ ભાવ થયો છે. બીટી બત્રીસ છે, વજનવાળી મગફળી છે, બિનડંકી મગફળી બારસો છ. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે.
ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકો અગિયાર છત્રીસ સોમેશ્વર અગિયાર છત્રીસ
અગિયારસો ને છત્રીસ અગિયારસો ને છત્રીસ ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે, જોઈ શકો છો અગિયારસો ને છત્રીસ, વજનમાં થોડી હળવી. અગિયારસો ને એકાણું બીટી બત્રીસ છે, અગિયારસો ને એકાણું. બારસો ને એકતાલીસ બારસો ને એકતાલીસ ભાવ થયો છે. જે વીસ છે, સુપર વજનમાં છે, બારસો ને એકતાલીસ જોઈ શકો છો, બારસો ને એકતાલીસ જે વીસ, ક્વોલિટી સારી.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાર છપ્પન આજે બાર છપ્પન
બારસો ને છપ્પન બારસો ને છપ્પન ભાવ થયો છે. જે વીસ છે, સુપર વજનમાં બારસો છપ્પન.
એકાવન છપ્પન એકાઠ સાઠ એકોતેર બાર એકોતેર સોમેશ્વર બાર એકોતેર
બારસો ને એકોતેર બારસો ને એકોતેર ભાવ થયો છે. જે વીસ છે, સુપર વજનમાં બારસો એકોતેર જોઈ શકો છો, બારસો એકોતેર. અગિયારસો ને છવ્વીસ અગિયારસો ને છવ્વીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, મીડિયમ વજનમાં.
પોણા બાર પોણા બાર જોઈને કિલોમાં છે પોણા બાર પોણા માલિક આજે અગિયાર ટ્રેનિંગ કરી નાખો હાલો.
અગિયારસો ને પંચોતેર અગિયારસો ને પંચોતેર ભાવ થયો છે. જે વીસ છે મિત્રો, ડંકવાળી મગફળી છે, અગિયારસો ને પંચોતેર, વજનમાં સારી છે, ડંક મિક્સમાં જોવા મળી રહ્યો છે, જેથી અગિયારસો ને પંચોતેર ભાવ થયો છે. જો આ ડંક અગિયારસો ને પંચોતેર, વજનમાં સારી જે વીસ.
બારસો ને એકત્રીસ, બારસો ને એકત્રીસ ભાવ થયો છે. જે વીસ છે, વજનમાં સારી, બારસો ને એકત્રીસ, સુપર વજનમાં બિનડંકી. ખેડૂત ભાઈઓ, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો જે વજનવાળી ક્વોલિટી માલ છે તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો, તેના અગિયારસો રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે, અગિયારસોથી સાડી અગિયારસોના. બજાર તો સ્થિર જ છે.